દેશી વિદેશી પ્રાણીઓ જોવા લોકો ઉમટ્યા. ભરૂચ શહેરમાં ગુજરાત લેવલનો પેટ્સ એમ્પાયર્સ 2.0 શો યોજાયો. ભરૂચમાં રોટરી ક્લબ દ્વારા પેટ્સ એમ્પાયર્સ 2.0નું હોટેલ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધુ પેટ્સના માલિકોએ ભાગ લીધો હતો. જેમાં iguana, reptiles, Persian cat, dog, પક્ષીઓમાં મકાઉ પેરોટ, ઘોડા સહિતના પેટ્સ લોકોને આકર્ષિત કર્યા હતા. કલેક્ટર દ્વારા પેટ્સ શોને ખુલ્લો મુકાયો હતો. ભરૂચના હોટેલ ગ્રાઉન્ડ ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ ઇન્ટરેક્ટ અને રોટરેક્ટ ક્લબ ઓફ ભરૂચના સહયોગથી ગુજરાત લેવલના પેટ્સ એમ્પાયર્સ 2.0 શોનું આયોજન કરાયું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી વિવિધ બ્રીડના ડોગ, બિલાડી, ઘોડા, પોપટ અને માછલી, ઇગ્વાના, રેપ્ટાઇલ્સ, કબૂતર, બકરા, મરઘી વગેરેને પાળનારા લગભગ 150 જેટલા પ્રાણી પ્રેમીઓ શોમાં હાજર રહ્યા હતા. આ પેટ્સ શોને ભરૂચના કલેક્ટર તુષાર સુમેરાના હસ્તે ખુલ્લો મુકાયો હતો. આ પ્રદર્શનમાં પાલતુ પશુ અને પક્ષીઓની કેવી રીતે કાળજી લેવી જોઈએ તેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. પેટ્સ શોમાં પાલતુ પ્રાણીઓ માટેની વિવિધ ચીજ વસ્તુઓના સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. આ પેટ્સ શોમાં અલગ અલગ પેટ્સની સ્પર્ધા પણ રાખવામાં આવી હતી, જેમાં વિશેષ પેટ્સને મેડલ અને ઇનામ આપીને પ્રોત્સાહિત કરાયા હતા. આ સ્પર્ધામાં બિલાડીઓમાં પર્સિયન કેટ, પક્ષીઓમાં મકાઉ પેરોટ, ઘોડા અને ફિશ, બકરો સહિતના પશુ પક્ષીઓના માલિકોએ ભાગ લીધો હતો. આ પેટ્સ શોમાં ઉદ્ઘાટન પ્રસંગે રોટરી ક્લબ પ્રમુખ રિઝવાના જમીનદાર, પ્રોજેક્ટ ચેરમેન સહિત અન્ય હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં પેટ્સ લવર્સ હાજર રહ્યા હતા. જ્યારે વન વિભાગ દ્વારા પણ અલગ અલગ સાપ વિશે લોકોને માહિતગાર કરાયા હતા. Report by Ketan Mehta, Bharuch.